રામ રામ.
તો અત્યારે જો વંથલ પગી બદલાઈ પાસે જાય.
રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે 7/3/2024. ઘરમાં જો અત્યારે
બધા માલ ભાઈને લઈ લીધા, ભૂકોઈ નાખી, ભૂકોઈ ખાઈ ગયા છે. ટોમી ચક્રો ચક્રો થયો છે. ખેતરમાં બીજો બે કૂતરા આવ્યા છે ને, એ કરીને દોટું ગયું હોય રહ્યો.
આવતો રે ટોમી, હાલ હાલ. અત્યારે વાગ્યા છે 10:30. 10 વાગે આ કટકીમાં રાપ હાંકવી લીધી હતી, એ અધપલો કરી ગયા હોય. હવે ફટાફટ મનુ હાંકવા રાપ. બાપુ તો બહાર ગયા હે, એટલે પછી મારે કટકીમાં રાપ હાંકવાનું પડી. અડધી વાંકણી 10 વાગે અડધી કલાકમાં એ પૂગી ગયા. હજી ઓલી કટકી બાકી છે, વાડી અકાઈ ગઈ ને આ કટકી એટલી બાકી છે. હવે તો હવે ફટાફટ આમાં રાપ હાંકવા માંડું.
અત્યારે બાપુ આવી ગયા છે પાછા, અને હું ને બાપુ જઈ હું ઓલું ઝાડવું કાપવા હેઠે હથિયાર લઈ લીધા છે બધા કે જો પછી તો આક્રમણ કરવાના ઓલા ઝાડવા ઉપર. તો
ઘર ભેગું થાને ભાઈ.
હજી તો કાલ અડધું નહોતું કપાણું. ઝાડવું બહુ ઘાટું એટલે કાપતા વાર લાગે છે. હું આ ઝાડવું લીમડા જેવું નખરું ના લાગે કાપતા, ત્રણ ચાર ગામમાં જાડી એવી દારખી ભાંગી જાય, ખતરનાક ઘા થાય ને એટલે બહુ સહેલું પડે એમ કાપવું. હાલો તો હવે ફટાફટ જઈ હેઠે.
તો અત્યારે જો ઓલા બર્તનના કટકા કર્યા, હજી કાલ કાપી હતી દાયરું, એના બર્તન કર્યા કટકા કરી અને બસ એ થોડીક કાપીને હવે આ કુવાડાથી જ કપાઈ નથી, મશીન મેલું જોઈએ. વડી વડી દાયરો આવી ગઈ છે, ઝીણી ઝીણી કપાતી હતી કાપી લીધી છે. અને અત્યારે હવે જઈ હું ઘેર. હાલો તો હવે બધા હથિયારો લઈ લઈ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો. હવે હથિયાર, હાલો હવે બાપુ જાય છે કુવાડા લઈને, હું જવાનું. હવે કટકા કરી નાખ્યા. તો અત્યારે મારે ને બાપુને જવાનું હોય અહીંથલ તરબૂચ લેવા. અહીંથલ ગામે અમારા બાજુમાં એ ભાઈ વરસનો વાળો કરે છે, એ વાડીએ જ વાવે છે અને પાછા ત્યાં જ આપણે લેવા જવાનું કે અહીં બાટીએ બાટીએ કે નહીં, પણ એ વાડીએથી જ લેવા જવાનું પ્રોપર. તમને એ બતાવીશ અને કહીશ કે ભાઈ કેટલા રૂપિયા કમાય તરબૂચ વાવી, બધું તમને હું દેખાડીશ. હાલો હવે ફટાફટ જઈએ અંથલ.
A few moments later.
અત્યારે જો અંથલ પૂગી ગયા હોય તરબૂચને હજી આ ઓલી છે આખી વાડી, આમ જો બધે તરબૂચ જ છે અને અહીંયા તરબૂચ વેચે. અહીંથલ ગામ હુકમ જાવ ને રોડ કાંઠે જાડી આવે એ વાડી, અને તમને જો ચાખવાઈ દે તરબૂચ. મેં ખાધું, બહુ મસ્ત તરબૂચ છે.
જો હું આ ટ્રેક્ટરમાં ટોલીમાં તરબૂચ ભર્યા, આ બધા આમ તરબૂચ ભર્યા, 300 રૂપિયાની મણ. અને હું તમે લેવા જાઓ ને વાં તો 400 રૂપિયાના આવા હોય નહીં. આ ભારી તરબૂચ છે. જો એ કંઈ દવાઈ ગયો કે નથી નીકળ્યું. આ હાવ ઝીણકલું નીકળ્યું હતું, એ પાકલ મીઠું નીકળ્યું. જો આમ આખી તરબૂચની આટલું ખેતર તરબૂચનું હોય, આખું આ ભાઈનું જ છે. અહીંથલ ગામે જાઓ એટલે આડું આવે અને અહીં સસ્તા મળે. હાલો હવે ફટાફટ તરબૂચ લઈને પાસે જાય. તો ફાઇનલી મિત્રો અત્યારે અહીંથલથી પાછા આવી ગયા હોય. વાગ્યા 5, માલ પાવાનો ટાઈમ થઈ ગયો હોય. બાપુ માલ પાય છે. અહીંથલેથી મણેક તરબૂચ લીધા. અને તમને વાત કરું કે ભાઈ કેટલું જડે તરબૂચમાં, તો ભાઈ એમ કહેતા હતા 50-60 હજાર આજુબાજુ જડે વીઘે. પછી આપણે શું કે મોહમ ઉપર હોય, કંઈક નબળી થાય, કંઈક એથી સારી થાય, કંઈક નાયે જડે. અવાર એમ કહેતા હતા ઓછું જડીએ, ખર્ચા ભાર માંડ ઉપર, કેમ કે અવાર થ્રિપ્સ આવી ગઈ હતી અને હિયારો બહુ મળ્યો નહોતો ને હિયારા સિવાય ગમે એ પાક હોય ને હિયારો ના થાય. અવાર જીરું ને બધું નબળું રહી ગયું હતું, કેમ કે અવાર હિયારો જ બહુ નહોતો મળ્યો. હિયારું પાકમાં હિયારો મળે ને તો જ સારો થાય. તો અવાર તરબૂચ થોડાક નબળા રહ્યા હતા ને ઉમે અવાર ભાવે બહુ છે. બારે તમે ગમે ત્યાં લેવા જાઓ ને તો 400 રૂપિયા પડે, અહીંયા તમને મણના 300 રૂપિયા પડે ને તરબૂચ એ સારા આવે. મેં આ ખાધું હતું, તમને વિડીયોમાં જોયું હતું કેવી મસ્ત તરબૂચ નીચે હતી ને મીઠી એ ભારી હતી. અત્યારે લઈને પાછા ઘરે આવી ગયા હોય અને માલ પાય છે બાપુ. હવે હાલો હું એ માલ પાવા લાગુ. તો જો મિત્રો માલનું બધું અત્યારે કામકાજ થઈ ગયું, માલ બંધાઈ ગયા, વાહિંદાઈ થઈ ગયા છે. અને એક ભાઈની કોમેન્ટ હતી અજયભાઈ જાડેજા કે ભાઈ તમારું કયું ગામ? તો જય માતાજી અજયભાઈ, મારું ગામ ખજુરિયા. અને બીજી એની કોમેન્ટ હતી એ જ ભાઈની, અજયભાઈની, કે 39 નંબર માંડવી વીઘે કેટલી ઉતરે? તો અમે જ 39 નંબર વાવી હતી, કદાચ તમે બ્લોગમાં જોયું હશે, આગળ ના જોયું હોય તો જોતા આવજો, એના બ્લોગ છે. અમારે 39 નંબર માંડવી વીઘે 25થી 26 મણ ઉતરી અમારી જમીનમાં. પછી ગમે એ માંડવી હોય 39, ગમે એ બીજી, એ જમીનની ફળદ્રુપતા, ખાતર તમે કેવું નાખો, હું બધી દવા વાપરો એના ઉપર હોય. 39 નંબર મારા માસાએ વાવી હતી, એને વીઘે 45 મણ ઉતરી હતી, વીઘે 45 મણ 39 નંબર માંડવી. અને અમારે 25 મણ 26 મણ ઉતરી હતી. એ ખાતર ઉપર હોય, અમે પરવા ખાતર નહોતું ભર્યું, એવું કોઈ હતું નહીં, ખાતર વાર ભરવાનું હોય. અમે વરસના એક વરસ ભરી, એક વરસ ના ભરી, એવી રીતના તો જ બધાને પૂરું થાય. તો એવી રીતના 39 નંબર માંડવી ઉતરે અજયભાઈ. તો વાગ્યા છે અત્યારે 7:30 મિત્રો. જો મેં તમને કીધું ને કે વીઘે 50-60 હજાર રૂપિયા જડે તરબૂચમાં, એ આપણે ઓલા ભાઈને જ પૂછ્યું હતું જી, આપણે તરબૂચ લેવા ગયા હતા ને ત્યાં જ એ ભાઈ જ પોતે કહેતા હતા કે આટલા મળે. પછી મોહમ ઉપર વધારે મળે, ઓછાય મળે, એવી રીતના. હાલો તો મિત્રો આજનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળશે કાલે, તાલે જય દ્વારકાધીશ.